જય માતાજી, જય ગુરુદેવ. તો જો રોંઢાકનો ટાઈમ થઈ ગયો છે, હોઈ ગયા હતા બપોરે, કપાઈસા સોપાર હોય જાવી એટલે તો હવે જાગ્યા છીએ. અને હવે હું જાઉં છું કેઅડા વીણવા. મિતના પપ્પા ગયા છે ગામમાં, તો મેં એના ભાઈબંધના ફોનમાં ફોન કરીને કીધું કે એને મોકલો, કેઅડા વીણવા જવું છે એટલે. તો એ આગળ ગાડી લઈને ઊભા છે રોડે, અને મારે ખારીને થઈ અને અહીં રસ્તો છે આ બાજુ થઈને, તો ત્યાંથી હું જઈશ. હમણે થોડુંક આઘું છે, હમણાં પહોંચી જઈશ. તો ત્યાં જઈ અને ગાડી જવાનું છે, થોડુંક આઘું છે એટલે આજ કાંઈ હથવારો મળ્યો નથી મને, નકર તો ન કે વીણવા આવવાનું, પણ હથવારો નથી એટલે મારે મિતના પપ્પાને લઈ જવા છે. અને હાથમાં બહુ ભાવે છે, તો ખબર પડે ને કાંટા ખાય તો એમ કેઅડાના, કેમ કે કેઅડાના કાંટા બહુ વાગે. તો હાલો હું જાઉં છું કેઅડા વીણવા. તો જો કેઅડા વીણવી છે, મિતના પપ્પા વીણાવા આવ્યા છે પરાયણે પરાયણે. જો કેવું કહે છે, પરાયણે પરાયણે મને કેઅડા વીણાવા આવ્યા છે, કેમ કે મને કેઅડાના હાથનું બહુ ભાવે એટલે વીણવા આવ્યા છે. જો વીણવી છે કેઅડા. જો જો કેઅડા છે પારવા પારવા, કેક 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 કેક, બહુ એટલા બધા ખાસ નથી, ઘણા વીણી ગયા છે બધા. જો ને
જો શિયાળીએ છે, શિયાળીએ છે ને,
હે કે હા ઠીક, હા હા
શિયાળીએ કહેવાય.
હા. તો શિયાળું નીકળ્યું છે, શિયાળિયું જોઈએ છે. તેમાં ટીટોડીની બોલે છે કા. જો કેઅડા તો વીણવી છે, અઢીસો જેટલા થઈ જાય ને તોય ઘણું ઘણું, કેમ કે મને કેઅડા નાથણ વધારે ભાવે એટલે. જો ઘડીકમાં તો તરસા હોત થઈ ગયા, હજી તો કાંઈ ઝાઝા કેઅડા ન વીણા ને ત્યાં તો. જો અમુક અમુક કેઅડામાં સારા આવ્યા છે કેઅડા, એટલે થઈ જશે, વાંધો નહીં આવે. અઢીસો જેટલા થઈ જાય એટલે ઘણો ઘણો. વીણે મોટું સડાઈ વીણવા મીંડા છે. જો કેઅડા વીણવી છે, ઘણા નીકળે છે, એ બધા જોતા જાય છે. એને એમ થતું છે કે આ બે જણા કેટલા બધા કેઅડા વીણી નાખશે, પણ એટલા બધા કાંઈ છે નહીં, હું વીણવા આમાં જો ને ખોબોક જેટલા થાય તોય ઘણો ઘણો. અમિતના પપ્પાને પરાણે પરાણે લાવીશું એટલે એ કાંઈ બહુ હરખું વીણતાય નથી. જો ને કેઅડા વીણવા બહુ આઘું જવાનું હતું એટલે ગાડી લઈને જવું પડે એમ હતું, એટલે હું લઈને આવી, નકર તો અને હથવારો કોઈ હતો નહીં એટલે.
આ રોડે વીણવી છી કેળા, જ્યાં કંઈક કેળા ભાવી ત્યાં વીણવા માંડવી છી. કેળા મોંઘા બહુ હોય પાછા, ખબર નથી કેટલો ભાવ હોય એમ, પણ બધા કે ખરા કે મોંઘા હોય એમ, મોંઘા હોય છે જો એમ તો ક્યાંક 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 એટલે થઈ જાય એમ તો. જો સવારમાં તો દાડીએ ગયા હતા કપાસિયા સોંપવા. અત્યારે કપાસિયાની સિઝન આવે એટલે રોજ કપાસિયા સોંપવા વ્યાજ આવી. બપોર કેળે ઘડીક નવરાશ હોય પાછી, તો મેં હાલો ને ઘડીક કેળા વીણી આવી, નકર તો ક્યાં ટાઈમ મળે કેવડા વીણવાનો. પાંસઠ વાગ્યા હોરા આવ્યા છીએ, હમણાં કલાક વીણીને પછી વ્યાજ આવું છ વાગ્યા હોરા, જે થાય એ બીજું હું. જો એને મળ્યા નથી લાગતા કેળા, ત્યાં પાછા આવે છે. મને આમાં જડી ગયા છે એટલે હું અહીં વીણા કરું છું. જો કેમ નથી ને આમાં છે થોડાક, આમાં લઈ લેવી આમાંથી તોય થઈ રહે ને ખોબો થઈ રહે ને તોય ઘણું ઘણું. આમાં છે થોડાક, આમાં લઈ લો ને સુન્યારિયા. કાંટા બહુ વાગે છે કા?
એને આ હું હગા થાય કાંટા.
<laughs> કાંટા બહુ સારા હે,
ભાવે બધાયને આ લાગે કાંટા ન્યા ભાવતું નથી.
તો પછી કાંટા ખાવા પડે ને તો
તો કેળા જ ન ખાવી તો હું કામ કાંટા ખાવો?
લે એ તો વેસાતા લેવાય ને કરતા થોડાક હાથે લઈ લેવા હારા વીણીને. ભાવ કેટલો આનો ખબર છે? મોંઘા બહુ છે. દાડીએ જાવીને બધા એમ કે બહુ મોંઘા છે એટલે. ને આપણે ક્યાં એવું છે કે આપણે એટલા જ વીણવા એમ, ખાય એટલા થઈ જાય ઘણું ઘણું, અઢીસો જેટલા. અમિતના પપ્પા ક્યારના રાયડું પાડે છે, ગમતું નથી વીણવા, પરાણે પરાણે લાવી છે એટલે કેળા કાપી નાખો ને આમ કરી નાખો ને એમ કર્યા કરે છે. જો એકલા એકલા બોલે છે.
ઓરા બધા કેવડામાં દવા છાંટી દેવી છે, તો કે કેવડો નથી રહેવા જેવો રોડ.
કેમ
આ કોણ લપ કરે? હાલો કેવડા વીણો.
તે તમારે ન ખાવા હોય તો બીજા હાટું આપણે નહીં રહેવા દેવાના. જોયું, પરાણે પરાણે વીણવા લાવીશું ને એટલે એમ બોલ્યા કરે છે. હવે ઘરે જવાની તૈયારી કરવી છે, કેમ કે આવું કાંઈ બહુ એટલા બધા ખાસ છે નહીં કેવડા હતા થોડા ઘણા વ્યા જાય ઘેરે બીજું.
તો જો એટલા જ વીણા છે કેળા. પછી ઘરે જઈને તમને ધોઈને બતાવીશ કે એટલા વીણા એમ. બહુ ઝાઝા થયા નથી, પણ તોય તે ખાય એટલા થઈ ગયા એટલે ઘણું ઘણું. પરાણે પરાણે લાવ્યા હોય એમાં પછી ઝાઝા કેળાય ન થાય. હું
તો એકલા આવું હતું ને વીણવા પરાણે લાવ્યા હોય યાદ આવે.
પણ આઘું હતું એટલે, નકર તો હું એકલી જ રહી આવું.
આ ખોજ ના ક્યાં પાંચ કિલોમીટર હતું,
પણ એકલા બીક ન લાગે અહીંયા?
બીક ન લાગે.
બીક લાગે મને, કોઈક હથવારો હોત તો હું તમને ન લાવે. કેળા વીણીને આવીશું થોડાક, ઝાઝા નથી એટલા બધા ખાસ. તો હાલો, મને ઉતારી દીધી છે. મારા જેઠાણી ઘર બહુ આઘું નથી, તો હું જાઉં છું એના ઘર બાજુ. જો હાલી જાઉં છું. એને એમ થાય ને કે આંટો મારવા આવી મારી દેરાણી, કેમ કે રોજ તો એ બેહવા આવે જ છે, એટલે હું જાઉં છું. મારા જેઠાણી ઘર આવી ગયું છે. જો બેઠા લાગે છે. કેમ બેઠા છો?
તાર શું કરવું, બેહવું જ પડે જ તે ઘરે તે શું કરવાનું?
છે છે મારા જેઠ નથી
આ સનેડો હારો કરે જા જો રે આ
ક્યાં છે? હા, જો મારા જેઠ સનેડો હારો કરે છે. હમ મેં કીધું હું કેવડા વીણવા ગઈ હતી, તે મેં કીધું લે હું થાતી જાઉં ઘર બાજુ.
કેવડા વીણા
આ જો ને એટલા વીણા બહુ કાંઈ હતા નહીં ખાસ એટલા. જો
તો સારું વીણી આવ્યા. મારા દેર આવ્યા ભેગા રાયડું ન નાખી
હા, પરાણે લઈ ગઈ હતી, પરાણે લઈ ગઈ હતી.
એમ નહીં, રાયડું ન નાખી આવા કેવડા વીણા ત્યારે
ઘડીક રાયડું પાડી કે મને એ કે લઈ જતી નહીં કેવડા વીણવા, પરાણે પરાણે.
તારે આમાં કાંટા કેવા વાગ્યા હોય આના?
કાંટા બહુ વાગ્યા. હું હતા થોડાક જ તે, પણ બહુ ઝાઝા નહોતા
તારે હવે કાંટા બહુ વાગ્યા આના, પણ લાગે બહુ મીઠા હો.
લાગે તે. કેમ નવી હાડી ઓઢીશ ક્યારે?
ઢસા ગઈ હતી બપોરે
ઠે હા, હું પછી જાગી ગઈ ને પછી કેવડા વીણવા ગઈ. સવારમાં આપણે કપાય છે સોયપા, તે ચાર વાગ્યે જાગી.
એમ તો કહું છું
પછી મેં કીધું હાલો ને કેવડા ઘડીક વીણી આવી.
સારા કેવડા હારા વીણ્યા.
તો તમારે કે કાંઈ જવું નથી, તાર જાવું હોય જાય.
આમ બધા અવર કરો
કે મેં મારા હથવારો નથી કોઈ. તે જો એટલા વીણ્યા નથી, ઘણા વીણ્યા નહીં કે એટલે ઘણાય ઘણાય.
ઘણા વીણ્યા. હા, આમ જેઠ સનેડો હારો કરે ત્યાં જાવ, ચક્કર જોઈ આવો. સનેડો જેઠ ને ચક્કર ઓલું થઈ ગયું, ચક્કર તૂટી ગયું છે.
એવું છે. તો જો મારા જેઠ બોલાવે છે, એમ કહે છે કે હું અહીં બેઠો છું, અહીંયા સનેડો હારો કરું છું. હું વીડિયો તમને ત્યાંનો બતાવું. જો મારા જેઠ સનેડો હારો કરે છે અહીંયા.
જોઈ લે
જો
સ્પેશિયલ સનેડા વાળો વાળો.
ઢસાઈ ગયા હતા, ઢસાઈથી આવીને જો શક્કર લેવાય. જો એ સનેડા આવે. આવું રિપેરિંગનું કામ એમને સારું ફાવે, ગેરેજનું પાસ ફાવે ને, એટલે ગાડીઓનું, સનેડાનું, મોટરનું આવું બધું કામ આવડે. એટલે ખેતીનું કરે છે સારો, એ પંચર કરે, હેઠા જ ન બેઠા હોય તઈ આ બધું થાય ને. જો ને આ બધું જો નકરા ઢોર છે, પછી જો એની મોટર છે અહીંયા, આ એનું અહીંયા રહે છે એ જો આ મકાન, પછી આ સનેડો, આ બધું એનું ઘરનું જ છે. તો જો મારા જેઠાણી ઘરે ઘણું બધું બેસી ગયા, કેમ કે વાતો એ સડી ગયા, પછી નક્કી ન કહેવાય કેટલું બેસી જાય એમ.
હા, પછી.
નક્કી ન કહેવાય, ક્યારેક ક્યારેક તો બપોર બેહવા આવ્યું હોય ને તો હાન પડી જાય, હાવ દી અથમી જાય ક્યારેક ક્યારેક. અને એ મારે ઘેરે આવે ને તોય તે કાંઈ નક્કી ન કહેવાય, હાન પડી જાય. જો આ પછી મેલડીમાં એ તાવો છે એટલે હું ઘરે જ આવી આ કેળા લઈને. તો આજે તાવામાં જવાનું છે મેલડીમાંના ત્યાં ગામનો છે, કહેવા આવ્યા હતા કે હાંજે તાવામાં વી આવજો એમ. તો આજે મેલડીમાં તાવામાં જવાનું છે. તો ઘેરે જઈને કેળાને એવું ધોઈ નાખું, સાફ કરી નાખું, પછી જઈશું તાવામાં, માતાજીના દર્શન કરશું અને પછી તાવામાં પ્રસાદી લઈશું. તો હું ઘરે જાઉં અને આ કેળા બધા ધોઈ અને સાફ કરું, એ પણ તમને વિડીયોમાં બતાવવું જ પડશે ને. તો જો કેળા વીણીને લાવ્યા છીએ, એટલા થયા છે. હજી આને હારા કરવાના છે, કોઈક હળી ગયેલા હોય, કોઈક ડાઘવાળા હોય, એ બધા સાફ કરવાના છે. જો આવું બધું કંઈક વીંટાઈ ગયેલું હોય તો આને હવે હારા કરવાના છે. પણ પહેલાં હું ધોઈ નાખું અને ધોઈ અને કોરા પાડી દઉં, પછી કાલ આને સાફ કરીશ. એટલે કાલ છે ને સાફ કરી અને પછી હળદરને મીઠું નાખી અને પલાળી દઈશ, કેમ કે અત્યારે ટાઈમ નથી રહ્યો, કેમ કે મારા જેઠાણી ઘરે બે વાર રહી તે પછી હાન પડી ગઈ. જો દી તો ઘડીકમાં હાન પડી જઈશ ત્યારે તો કામમાં ને કામમાં. જો હજી આ ઢોરનું મારે વાળવું છે એટલે ત્યાં ઓર ટાઈમ રહ્યો નથી, એટલે હવે આને હું અત્યારે મૂકી દઉં છું ધોઈને, પછી ઓલા કઈ આને ધોઈ નાખું, સાફ કરી નાખું. એટલે પછી કાલ સીધા હારા કરીને હળદરને મીઠું નાખીને બોળવાના જ રહે. તો હું આને ધોઈ નાખું પહેલાં. તો જો કેળા ધોવાઈ ગયા છે સરસ મજાના. તો આને અહીંયા ઘડી કોરા પાડી દઉં. એ બાકડો છે અમારો બેહવાનો, પણ આમના હમણાં એક ઘડીક રહેશે તો કોરા પડી જાય. જો અને જે હારા કરવાનું બાકી છે આમ થાય તે, પણ આમ બહારી જાય, બધું પાણી સૂઈ જાય સુંદરી, એટલે કોરા થઈ જાય મસ્તીના. જો એટલા થયા છે કેળા, ઘડીક રહેવા દઉં પાંચેક મિનિટ જેટલા, એટલે વાહરી જાય સરસ મજાના. તો જો કેળા ધોઈ નાખ્યા, સાફ કરી નાખ્યા અને કોરા પણ પાડી દીધા છે. તો જો બધું વાળી નાખ્યું, ઢોર આગળ નીણ હકોરી નાખી, બધી નાની નાની ઢગલી કરી નાખી, એની હાટું ખાય છે આખી રાત. આવું પાન હારું ની છે ને સાયતા કરે હવે, કેમ કે નકર તો ઝાઝું નીવી ને તો નકરું બગાડ બગાડ જ કરે છે ઢોરાય તે. તો જો દી આથમી ગયો છે, એ દીવાબત્તી કરી નાખ્યા. તો હવે અમે ઘડીક રહી અને તાવામાં જઈશું. તો અહીંયા મારો બ્લોગ પૂરો કરું છું. જય માતાજી, જય ગુરુદેવ.